મહાદેવ મહાદેવ. બધાને જાજા કરીને હોળીના, ધૂળેટીના જય માતાજી. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય ગજાનંદ ગણપતિ મહારાજ, જય હનુમાનજી મહારાજ. વાતાવરણ, ભગવાન, નદી ને ભગવાનને બાજુ બાજુમાં. સૂરજ નારાયણ અહીંયા ચડી ગયા છે. આજે મોડું થઈ ગયું છે. કેસુડાના પાણીથી ભગવાનને નવડાવી દીધા. કેસુડો. ઢોલી વાળા ભાઈ આવી ગયા છે શીખ લેવા. હા, અહીંયા દઈ દે. વાહ ચકુ વાહ, વાહ ચકા વાહ. અત્યારમાં ક્યાં આવી ગયા? હા, કલર કરેલા છે બધે. દરવાજા ખોલતાય નહીં. જો ઓલા હર્ષ આગળ જાજો કલર. હર્ષ આય, રમવું હોય તો આવી જા. પોઈદરો પડ્યો અહીંયા. હાલો હોળી રમો, હોળી રમો. અય મોઢામાં નો નખાય, મોઢામાં નો નખાય, મોઢામાં નો નખાય. આમ જો. વાહ વાસુદેવ વાહ. રાવો રહી જઈ હે બાધે બે ચકલીઓ.
બચ કે રહેને કા.
બચ કે રહેના રે બાબા, બચ કે રહેના રે, બચ કે રહેના રે બાબા.
ટી શર્ટ ની કરી નાખી.
એ એ એ એ. હવે તે બી ઓલી કરી નાખો ને. કલર છે.
કરી નાખી.
એમ ને ઉપર ઓલ બાજુ.
તો આજે મેં બનાવ્યા છે પીરના લાડવા, એટલે અમારે પીરનો મલીદો થાય અને રામદેવભાઈને પીરસી દઉં.
રામ વાળું છે એમ લાવ જોઈ વરી
આ પણ મારે અહીંયા મૂકવી હતી ને ત્યાં અહીંયા વ્હાઈટ કો ચડાવી દીધો ભાઈ.
તો નાખો ભાત નાખવા દેવાય.
હવે રામદેવભાઈ બે ગયા છે. જો આ આખા કલર વાળા બની ગયા હતા અને વોટ તો એને લિપસ્ટિક કરી લીધી હોય ને એવું લાગ્યું. એ રામદેવભાઈ, કેમ વોટ બંધ રાખો? અને આમ જો આજે આઈ પણ ચકા જેવા તૈયાર થઈ ગયા.
લાવો તો.
હે તમે હા કેવું કહેવાય, ધૂળેટી વહી ગઈ?
ધૂળેટી વહી ગઈ હોય.
કોઈ ભરી મૂક્યા હતા?
ના ના, હું તો હંતાય.
ભાત લેવા ચમચો લાવો.
આ બનાવ્યા ભાત.
બરાબર.
નહીં કોઈ જોઈ ના.
હા, તમે શું કહેતા હતા, પૂછતા હતા ધૂળેટીનો?
હું કયો ધૂળેટી એમ કહેતી હતી તમારે વહી ગઈ?
હા, અમારે હોય ગઈ. જો વાડીએ ગયો ને તો ધૂળેટી વહી ગઈ અમારે.
ઠીક, વાડી થયો.
હા, બપોર સુધી જ અમારે હોય ગામડામાં.
ઓલું મીઠું પડ્યું તો લઈ ગયા હતા
હા, મીઠું વાડીએ લઈ ગયો.
પછી.
પછી બપોર પછી બળદને નવરાવશું અસલ અને ચીંગડા ચોપડશું, જે કે જૂની પરંપરા છે એ પ્રમાણે.
હા, હે
એટલે જૂની પરંપરા રાખવાની જ.
બળદને નવરાવાનું, ગાડી ધોવાની હોય, પછી આપણે માણાને નાવાનું હોય, બધાને આ ઝાર કાઢવાની ઘરમાંથી જ મેં છે ને ઉપરથી બધે હાવણી લઈને થોડું થોડું વારી નાખ્યું છે.
પછી આપણે માણાને નાવાનું.
પછી ઝાર હવે કાઢવાની બાકી રાખી થોડી ઘણી.
સરસ.
જીરા રાઈસ મડે બાય ભગવતી બા.
તમારે બધું રમાઈ ગયું છે?
હા, રમાઈ ગયા ને, મોઢું દેખાડાય એવું નથી એટલે હું મારું.
કામના માતાજી તમને બધાયને હાજર નિર્વાહ રાખે. મારા વિડીયો જોતા હોય એટલે બધાયને હાજર નિર્વાહ રાખે અને સારું આરોગ્ય આપે.
નો જોતા હોય ને નો.
ન જોતા હોય એને રાખે, જોતા હોય એને રાખે.
સારું લ્યો, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.